ખેડા જિલ્લામાં ધોધમાર આજે વહેલી સવારથી વરસાદ વરસ્યો છે. સૌથી વધુ નડિયાદ અને મહેમદાવાદ તાલુકામાં આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને નડિયાદમાં તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેમજ મહેમદાવાદમાં મન મૂકીને મેઘરાજા વરસતા નીચાણવાળા વિસ્તારો સહિત શહેરના મુખ્ય માર્ગો પર પણ પાણી ફરી વળ્યા હતા, જેથી નગરજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જ્યારે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ગામડાના ઘણા રસ્તાઓ પર પણ પાણી ભરાઈ જતા અવરજવરમાં મુશ્કેલી પડી છે. મળતી માહિતી મુજબ ભારે વરસાદને પગલે અને વરસાદની આગાહીના પગલે સુરક્ષાના ભાગરૂપે ખેડા જિલ્લાના તમામ આંગણવાડીઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજરોજ અભ્યાસ કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. ગઈકાલે નડિયાદ આઠ ઇંચ કરતાં વધુ વરસાદ પડતા મુખ્ય માર્ગ પર અવરજવર કરતા વાહન ચાલકોને ખૂબ જ ધીમે ચલાવવાની ફરજ પડી હતી. નીચાણવાળા વિસ્તાર જેવા કે દેસાઈ વગો, ચારેય ગરનાળાઓ, જેમાં શ્રેયસ, વૈશાલી, ખોડિયાર અને માઈ મંદિરના ગરનાળાઓ પાણીથી છલોછલ થઈ ગયા હતા, જેથી આ વિસ્તારમાં વાહનો માટે પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હતો. એકાએક વરસાદ તૂટી પડતા વાહનો લઈને નીકળેલા નગરજનોના વાહનો પણ પાણીમાં ફસાઈ જવાના બનાવો બન્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.